ઓય ઓય નૂરિયો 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 બોલ ગનુરિયો ગનુરિયો હે ગનુરિયો ગનુરિયો નૂરિયો નૂરિયો અટાણે અટાણે હે ગનુરિયો ગનુરિયો આખા ગામનું દેશ ઉપર હાકાર વાગે છે, હાકાર વાગે છે. હે ગનુરિયો ગનુરિયો હે ગામનું દેશ ઉપર જીવ તો માં તને લેવા દો. ઓય ઓય હે ગનુરિયો ગનુરિયો.
હા, લાય અત્યારે હાંજ પડવા આવી છે, પણ આ હરખી હજુ સુધી ક્યાંય દેખાતી નથી. ક્યાં છે હરખી?
હાલો. અરે હા, શું દેકારો કરો છો?
અરે હરખી, ઓલા હિરિયાના ઘરે ધન દોલત ઘણું છે, તો મારે અહીંયા ચોરી કરવા જવું છે.
અરે ધન દોલત તો આપણે પણ ઘણું છે, પણ આપણે સંતાન સુખ છે ને, અને તમે આવા કાળા કામ કરતા છો, સુખ ક્યાંથી આવશે?
અરે હરખી, સંતાન સુખ છે નહીં તો મને મોતનો કઈ ડર નથી, એટલા માટે ચોરી કરવા તો હું જવાનો.
એટલે તમે મારી વાત નહીં માનો એમ ને?
અરે ના હરખી, ચોરી કરવા તો હું જવાનો.
હાલો હાલો. અરે આ હાઈન પડવા આવી, હજી પણ હરખી ન દેખાણી. એલા લાસુડી,
એ આલે
અરે લાસુડી, માર ઢોરને નીલ નખાઈ ગઈ?
માલ ઢોરને બધું નીણ નખાઈ ગયું, પાણી પોવાઈ ગયું, બધું કામ થઈ ગયું છે.
અરે લાસુડી, આપણી માતાજીની દયાથી ધન દોલત ઘણું છે, તો નાની નાની બાળકીઓ બોલાવી માતાજીના ગરબા ગવડાવે.
થઈ જાય મારી માવડીના ગરબા.
થઈ જાય.
આજે આનંદ ને ઉત્સવ થાતો,
આજે આનંદ ને ઉત્સવ થાતો,
માં મેલડીના ગરબા ગવાય, માં મેલડી હાજરા હજુર. મહા મેલડીના ગરબા ગવાય, માં મેલડી હાજરા હજુર છે.
આજે આનંદ ને ઉત્સવ થાતો, આજે આનંદ ને ઉત્સવ થાતો,
માં મેલડીના ગરબા ગવાય, માં મેલડી હાજરા હજુર. મહા મેલડીના ગરબા ગવાય, માં મેલડી હાજરા હજુર છે.
આજે આનંદ ને ઉત્સવ થાતો,
આજે આનંદ ને ઉત્સવ થાતો. હા, વિધ વિધ નામને વિધ વિધ ધામ છે,
વિધ વિધ નામને વિધ વિધ ધામ છે,
હા, મેલડીનું ગુંજતું જગભરમાં નામ છે.
મેલડીનું ગુંજતું જગભરમાં નામ છે.
હે સહાય કરે છે સદાય, માં મેલડી હાજરા હજુર છે. સહાય કરે છે સદા.
ઠેંગા ગોજા માર ભાઈ.
હાલો.
એ ઠેંગા લે ગોજા માર ભાઈ.
હાલો.
એટલે હું કરું તારે?
હાલો.
એ ઉભા થાવ હવે, બપોર સડી ગયો.
હા, ન હોય, બપોર સડી ગયો.
તો માલ જવાનું. તઈ
હા હા, એ આ તો માતાજીના ગરબા ગઈ ગઈ તો બહુ આનંદ આવ્યો હો.
આ તે આ શિરામણ કરીને આ માલ ઢોરને લઈને જાઓ.
લાય શિરામણ ને હાલો, હું ધોરણ નીલ નાખવા જાઉં. હાલ
હાલો.
અલા બાપુ, હાલો હાલો. અરે હરખા, આ મોડી રાત્રે તું ક્યાં જાય છે?
મારા રસ્તામાં આડી આવનાર તું કોણ?
હું હિરિયાની દેવીમાં મેલડી.
અરે હું ચોરી કરવા જઈ રહ્યો છું.
અરે હરખા, તું આ ચોરીનો રસ્તો છોડી દે, આનું પરિણામ તને સારું નહીં આવે.
પરિણામની પરવા નથી, સંતાન સુખ છે નહીં તો મને મોતનો કઈ ભય નથી, એટલા માટે ચોરી કરવા તો હું જવાનો.
અરે હરખા, તારે સંતાન સુખ નથી એટલે હું તને એકના બે દીકરા આપું તો તું માનીશ ને?
અરે જો તું મારા ઘરે બે દીકરા આપતી હોય તો હું તને મારા ઘરની દેવી તરીકે પૂજીશ.
તો સાંભળ હરખા, જ્યારે દીકરા પાંચ વર્ષના થાય ત્યારે મારા મઢે માંડવો નાખી અને મારા ભુવા પાસે તું નામ પડાવજે.
એ બહુ સારું માં.
અરે આ હિરિયાના ઘરે ચોરી કરવા ગયો છે અને હજી કેમ ન આવ્યો? મને ભારે ચિંતા થાય.
અરે હરખી, હા
અરે આવી ગયા તમે?
અરે હરખી, આજ તો હું તારા માટે એવા ખુશીના સમાચાર લઈને આવ્યો છું કે તને કહીશ તો તારું એવું ખુશીને છલકાઈ જશે.
અરે એવા શું ખુશીના સમાચાર છે, મને તો જણાવો.
અરે હરખી, આજ હું હિરિયાના ઘરે ચોરી કરવા ગયો, ત્યાં માં મેલડી મને પસંદ થયા અને કહ્યું કે હરખા, તારા ઘરે દીકરા નથી, એકના બદલે બે દીકરા આપું છું. જ્યારે દીકરા પાંચ વર્ષના થાય ત્યારે મારા મઢે માંડવા નાખીને મારા ભુવા પાસે નામ પડાવજે.
અરે પાંચ વર્ષના થાય એટલે જરૂરના માટે માંડવો નખાવશું.
એ બહુ સારું.
અરે હરખાભાઈ, હરખાભાઈ, તમારા ઘરે એકને બદલે બે બે દીકરાનો જન્મ છે.
અરે દર્શી, આ તો બહુ ખુશીના સમાચાર છે, એટલા માટે આ મારો હીરા માણેક જડેલો હાર હું તને ભેટમાં આપું છું.
હાલો હાલો હાલો. અરે હરખા, આજકાલ કરતા કરતા પાંચ પાંચ વર્ષના વાણા વીતી ગયા છે અને આપણા બાળકો પણ પાંચ વર્ષના થઈ ગયા છે. તો આપણને માં મેળીએ કહ્યું હતું કે જ્યારે બાળકો પાંચ વર્ષના થાય ત્યારે મારા માટે માંડવો નાખી મારા ભુવા પાસે નામ પડાવજે.
અરે સારું, તમે યાદ દેવરાયું, જરૂરના માટે માંડવો નખાવશું.
લાય ગામે ગામે ભુવાને આમંત્રણ દઈ આવશો, માટે હાંગા રાવણને બોલાવો.
હાલ. અરે હરખાભાઈ, અત્યારે મને બોલાવવાનું કારણ?
અરે હાંગા રાવણ, આ મારા બાળકો પાંચ વર્ષના થઈ ગયા છે તો માં મેલડીનો માંડવો નાખીને એમના નામ પાડવાના છે.
અરે બહુ સારું.
હાલો, ગામના ભુવા પંચના મહેમાનમાં જોવા આવ્યા હોય બધા પડમાં આવી દીધું. ભુવા હોય આવતા દીધો પડમાં.
હાલો હાલો. એટલે ગામમાં કોઈ ભુવા જ નથી? ભુવા નથી, માતાજી વી ગયા.
હે મારા હરખા ખાવડિયાની મેલડી, હે મહાપારકરી, આ હરખા ખાવડિયાના બે દીકરાના નામ પાડવાના છે માં. હે મા મેલડી બાપ, આજ હરખા ખાવડિયાને ઘીરે તે દીકરા આપ્યા છે ને જો હું તારો ભેખ રાવણ જોગી બોલું બાપ.
ખમા ખમા હા ખમા બાપ, આજ હું મેલડી બોલું છું. ખમા.
હે માં મેલડી, મારી કાંઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજે હો માં. લે આ મારા દીકરા અને બેયના નામ પાડજે માં.
હાલ માંડો આવશે, માં મેલડી બોલે છે હો. મોટાનું નામ જગમાલ પાડજે અને નાનાનું નામ જીવણ પાડજે.
ભલે માં ભલે.
પણ પિતા શંકર દેવાય દેવ, પણ આ ધનન હેવટી નામની નાગણીએ સલામીયો. અરે રે નવકુર નાગનો વીર ભાણ્યા. પણ આ પડ્યો જાણું પિયરમાં અને ઓલા હદ તો યમાના પણ બુમે બુમે નથા વીર ખેતલા બેઠો. અરે જદી વધામણા આવે અમારી ભલાર ભેરિયા તણા. પણ આ થાનમાં કરો થાપના અને બોલો સાંજલે લીજે કરજે વીરાવાસ. પણ આ વકતાર વકતાર હે ભરવાડના નેહમાં અને તેથી કડું કે કાયમ રોકાણો ખેતલો. હા, તો મારા માંડવા આવશે કોઈને કોઈને આહું પડશે ને તો તો મેલડીને કાળો ડાઘ લાગે. મેલડી મારી મેલડી મને એક દાણ મન શિયાળાના ઝાડવે સમાજ.
માં મેલડી માંડવાના પછી આજ રમવા નીકળી છો. હા
મન તેલનો કૃષકો ગુગાર નો ગાંઠિયો, મન મ્યાલડી દેવ મન જમાડ, મન મ્યાલડી ને ભૂખો લાગી.
ખમા બાપ, મારી વિહત નાતને ખમા. આજ તારા માંડવા વિશે મેલડી આજ રમવા નીકળી બાપ.
મારી ખરી ખબરની માલિકા, મારો હરખો ખવડીયો નાખ્યો, મારી મ્યાલડીનો માંડવો.
આજ મહા આજ મારો માંડવો.
નહોરી નાચ ના ચડા કર્યા ન પરનાચ ના કર્યા, ચિયાના તે મન કાનિયાન માંડવા મટ મર ડાક વગાડવા ચડાવે. મધરી રાતનો બેગડી જોન ગજરો થઈ ગયો હોય, બાંગલ નાચના ગજરે માર જીવણિયો સગમાલિયો. મધરી રાતનો ગજરો થઈ ગયો હોય, દુનિયાના જડ થમી ગયા હોય, નહોરી નાચના જેને તેડા થયા હોય, કાનિયો જોગી મોતાની હાંગા માચી માથે ડમર ડાક લઈ અને મારી ભગવતી મહામાયા મેલડી જન ડમર ડાક વગાડતો હોય, મધરી રાતના ગજરે હરખા ખાવડિયાના માતાજી છત્રી રૂમાડાની માલિપા મા ભગવતી આવે ને
કાનિયો
જોગી મારા મ્યાલડીનું નામ ના તન ટપોરા કરે.
આજ મારી વિહત નાતને ખમા.
મારો ભાંગલ કંડિયો, ભાંગલ કંડિયો, મારા માંડવાના શોખમાં લાવો.
મારે મેલડી પારગજીન બે ઘડી વાતો કરવી. લાવો લાવો મારું મેલડીનો કંડિયો મારા માંડવાના શોખમાં.
મેલડી માંડવા વિશે રમવા નીકળું છું હો બાપ.
મારા જીવણિયા જગમાણિયા ફોતાલી હરખા ખાવડિયાની પારગજી બોલો બોલ. બાપ, હે મારા હરખા ખાવડિયા, જે તારા દીકરા છે ને બાપ, હું મેલડી બોલું બાપ. એક દિન સમાની મારી પા મારો હરખો ખાવડિયો મન મેલડીને જમાડે બાપ. અને બાપ, જો હું ભગવા વેગની દેવી મુનામી બારકી બાપ નાંગણી બની અને બાપ જો મારા હરખા ખાવડિયો કેન મારા જીવન જગમાલિયા અરે હાલી નો નીકળું ને બાપ, તો તો ધરતી માથે હું દેવી પાર્વતી નો કહેવાય બાપ.
હું હરખા ખાવડીએ મેલડી હો.
મારા જીવનિયા જગમાલિયા દે.